જ્યારે આવી સમસ્યા થતી હોય છે એ સમસ્યાની લિમિટેડ લિમિટેડ સમય પૂરતી હોય છે સાથે સાથે અમે નેશનલ હાઈવે કલેક્ટર સાહેબ અને એસપી સાહેબ સાથે સંકલન કરી અને લોકો વચ્ચેથી ઘૂસતા હતા રોંગ સાઈડમાં આવતા હતા એના માટે ત્યાં પોલીસ રક્ષણ પણ અપાવી દીધું છે કલેક્ટર સાહેબે અને એસપી સાહેબે અને જ્યાં જ્યાં રસ્તો બગડી ગયો છે રસ્તો વહેલી તકે રિપેર થાય એના માટે પ્રોજેક્ટ ડાયરેક્ટર ને રાજકોટના અમે સૂચના પણ આપેલી છે અવારનવાર અમે એના સંપર્કમાં રહી જયારે જયારે કઈ બનાવ બનતા હોય એના માટે અમે એના સંપર્કમાં હોય છીએ

ડામર રોડ ના હોવાના કારણે એટલે સીતારામ મંદિર અને પારણીના ત્રણ સિમેન્ટ રોડ ઓલરેડી બની ગયા છે અને હવે ક્રિષ્ના પાર્ક થી ગ્રીનલેન્ડ ચોકડી સુધીના સર્વિસ રોડ ઉપર પણ સિમેન્ટ રોડ બનાવવા માટેની મંજૂરીમાં દિલ્હી પડ્યું છે ટૂંક સમયમાં એ મંજૂરી પણ આવી જશે